Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલે, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારમાં સાત ને દસ અને બસ આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે, દીવાબત્તીને બધું કરી લીધું છે. પણ પ્રજ્ઞા અને સિયાબેન બંને સૂતા છે, કારણ કે તમે લોકો હમણાં જોયું હશે છેલ્લા બે દિવસ પહેલાંના વિડીયોમાં કે આપણે બેડ ઉપરનું જે ગાડલું હતું ને એ ઉલટાવી નાખ્યું છે, એટલે કઠણ ભાગ છે એ ઉપર લીધો છે અને ગાડલાનો જે સોફ્ટ ભાગ હોય એ નીચેની સાઈડ રાખ્યો છે, કારણ કે આપણે બેક પેઇન થયું છે ને એમના હિસાબે. પણ એ બેક પેઇનમાં આપણે એ કઠણ ગાડલા ઉપર પણ સૂતા તો કંઈ પણ ફેર નથી, પણ એના કારણે સિયાબેનની ઊંઘ ખોરવાઈ ગઈ છે, કારણ કે કઠણ ગાડલા ઉપર સિયાબેનને ખબર નહીં શું થતું હોય છે, ઘડીએ ને ઘડીએ જાગી જતી હતી અને ઊંઘ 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 કર્યા રાખતી હતી. એટલે પછી હવે ફાઇનલી ડિસિઝન એવું કર્યું છે રાતે કે ભાઈ આજનો દિવસ હવામાં સૂઈ લઈ, પછી પાછું હતું એમને એમ કરી નાખીએ, કારણ કે આપને પણ કંઈ ફેર પડ્યો નહીં અને સિયાબેન પણ ખોટા હેરાન થઈ છે. તો બસ ફેરવી નાખીએ. અને એમના હિસાબે રાત્રે ઊંઘ સરખી નહોતી થઈ, મારી પણ નહોતી થઈ, હું પણ લેટ જાગ્યો છું, આજે જાગું છું દરરોજ એના કરતાં. તો અત્યારે એમના મમ્મી અને સિયા બંને સૂતા છે, તો કીધું ભલે એ આરામ કરે અને આપણે ચા પાણી મૂકી દઈએ, કારણ કે ઓલરેડી સવા સાત થવા આવ્યા છે, તો આપણે પણ ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો પહેલાં ફટાફટથી આપણે ચા પાણીને બધી મૂકી દઈએ, પછી મસ્ત મજાનો આજે એક સુવિચાર શેર કરીશું અને પછી પાછું આપણે આગળ કન્ટિન્યુ કરીશું. ચા પાણી મૂકું ને ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ચા આપણે અહીંયા મૂકી દીધો છે અને આજથી એવું લાગે છે કે મેઘરાજા હવે વિરામ લે તો લે, કારણ કે બહારની સાઈડ વાતાવરણ છે ને એકદમ ખુલ્લું થઈ ગયું છે. જો હમણાં તમારા લોકો સાથે આપણે શેર કરીએ બહારનું આઉટર એટલે કે ક્લાઉડ કંઈ છે નહીં એટલું બધું ખાસ, મસ્ત મજાનું ચોખ્ખું એવું થઈ ગયું છે વાતાવરણ અહીંયા. અને પંખીઓ પણ બધા નીકળ્યા છે ચણ ચણવા માટે. તો આજે મે બી કદાચ અહીંયા ગરબી થાય તો થાય. અને બાકી ગિરનાર ઉપર પણ ખાસ એટલું વાતાવરણ કંઈ દેખાતું નથી, એટલે બસ હવે હાશકારો અનુભવીએ એવું છે. અને ના આવે એ વધારે બેટર છે, કારણ કે છેલ્લા બે ત્રણ દિવસથી તો વરસાદ સતત ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ હતું, એટલે જે બગડવાનું હતું એ તો બગડી જ ગયું છે. પણ હવે બસ પ્રાર્થના એવી કરીએ કે ભાઈ ભગવાન હવે વરસાદને કયો વિદાય લઈ લે અને આવતા વર્ષે પાછા વહેલા વહેલા આવે. તો આની પણ મા દીકરીની સવાર પડી ગઈ છે અત્યારે. તો વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
તો શું કરવાનું? ચા દૂધ?
જો થોડીક ચા પી લે, માથું દુખે છે હળવું હળવું એવું, ને સાંજે બહારનું ખાધું તો એટલે પેટ બગડ્યું, મજા નો આવી.
હમ
એટલે કીધું પેલા અત્યારે નાસ્તો નથી કરવો, થોડીક ચા પી લઈએ જરાક, પછી ચા દૂધનો થોડોક ડોઝ મારી દઈએ, પછી લેવલમાં લઈએ કે ગાડી, પછી કંઈક જોયું જાય બપોરે કરશું.
હમ અને પછી
આલુ પરોઠા બાલુ પરોઠા એવું કંઈક વિચાર કર્યો છે.
ઓકે, અને ઓલરેડી અત્યારે પોણા આઠ વાગ્યા છે.
યસ, આપણે સાડા સાતે નાઇન ફ્રી થઈને બહાર આવી ગયા હતા, પણ બેન બા જાગી ગયા હતા.
હમ
પછી ચા ગરમ કર્યો, એમનું દૂધ ગરમ કર્યું, દૂધ બનાવ્યું બેન બાનું, પણ દૂધ તો કંઈ પીધું નથી, હજી બોટલ પડી છે.
હમ
પેન્ટ આવી ગયું એમનું હાથમાં.
અને જો હમ અને બાકી હવે મને એ નો સમજાણું, આ પ્રેગ્નન્સી ટાઈમ વખતનો ડ્રેસ કામ અત્યારે આવ્યો બાર પાછો?
કાલે માળિયું સાફ ગોઈતું, ખાલી કર્યું, એમાં ગોતતી હતી તમારું.
હા, જોઈ લે જોઈ લે.
એ હમણાં એવું શીખી છે, હાથ ખડી જાય,
હા, ત્યાંથી હાથ ખડે દીકરા.
બે જાય લકડો
હમ
અહીંયા ખૂણામાં કંઈક મોઢાવી દેવું.
ના નહીં, ખૂણો કંઈક પેક કરી દેવો.
તો કાલે એ ખાલી કર્યું, જોતી હતી માળિયું તમારું, ધોતી ગોતવી હતી ને તો એ ગોતી.
હમ
સેટીમાંથી બ્લાઉઝ ગોતું હતું, શ્રીમંતમાં જે પટોળું લીધું હતું ને શ્રીમંતની સાડીમાં, એ પટોળાનું બ્લાઉઝ નહોતું મળ્યું, હજી સુધી સિલાઈ નહોતી કરી. તો કાલે વર્ષાબેન રાખતા હતા, એ ગોઈતું માંડ માંડ. પછી માહી ફિયન ચાલે દીધી ને મેન વર્ષાબેન બે થી બે સેટીયું વીખી.
હમ
પછી એ કાઢ્યું બ્લાઉઝ, કાલે સિલાઈમાં આપવા જવું હતું ને તો. અને બીજું બ્લાઉઝ ગોતું, બીજું ગોતવું હતું તમારી ધોતી, તો એમની વાટે પેલા એ માળિયું ખોલ્યું, તો અહીંયા ક્યાંય મેળ ન પડ્યો ને એમાંથી હાથમાં આવ્યું.
હમ
મેં કીધું આ તો મેં બધું મૂકી દીધું પ્રેગ્નન્સી વખતનું, તો પાછું ચાલુ કરીએ. એટલે થોડીક વાર ફિલિંગ એવી આવે કે હું પ્રેગ્નન્ટ હતી ના પહેરતી હતી, ચિયાબેન તમે માં ચકણી ત્યાં વાર છે.
ઓકે. હમ સિયાબેન અત્યારે આમાં ગાંઠિયા. અને બસ આપણે વાત કરી હતી કે શું વિચાર સાથે આપણે છૂટા પડીશું આજે. તો એટલે છૂટા પડીશું મીન્સ કે ઓફિસ હું જઈશ ને મા દીકરી તો ઘરે જ હશે. તો આપણે સાચા અને ખોટા કેટલા છીએ ને એ બે જ વ્યક્તિ જાણે છે, એક ઉપરવાળો પરમાત્મા અને બીજી આપણી અંતરાત્મા. શું કેવું તારે?
એકદમ સાચું. હમણાં અત્યારે અત્યારમાં વાલ ઉભરાઈ ગઈ, કઈ કઈ શું કરવું તો
હે સિયા?
મમ્મી ચા પી રહી એની સે એમ નો કરાય ને બેટા.
હમ એને હે ને આ આખો ડબ્બો દેખાય છે, બીજું કઈ નથી કે મને હાથે લેવા દ્યો તમે.
હાલે હું આખો ન લઉં કે પાપાને કે હું ગુડ ગર્લ છું, એવી તોફાની નથી હું તમારી જેવી, કે તમે જ ધમાચકડી મચાઈ દ્યો.
હમ તઈ હમ
પાપાને કે તમે મને કલાક ખાશો ને તો તમને એમ આભ ફાટી જાય ઉપરથી, એવું લાગી જાય. મમ્મા મને આખો દી હાચવે. હે જો મીંડી કમર દુખવા ઉતારી શીખવા માંડ્યા.
હે તને કહું કમર ને એ ઊભી રે ઊભી રે, તે વીખું તું મારો ઓલો પટ્ટો કાઢી લીધો હોત તો કમરનો કમરનો
કયો પટો? એ પટો મને કઈ આડું જ ન આવ્યું, ક્યાં પડ્યો છે જ મને નથી
બોલ બેડમાં મૂક્યો હોય ક્યાંક,
ખબર. બેડમાં શેમાં ભરીને મૂક્યો હશે એટલે દેખાણો નથી. કાલે તમે હતા ને બેડ વીખો તો હું એકલી જ નહોતી, તો બધું મને યાદ થોડું હોય, તમને દુખે તો કમર તમને યાદ ન હોય, મને યાદ હોય વાલા અટાણમાં તમે એમ કરો.
મને તો યાદ નહોતું. સારું હોય છે બીજું હું. અને બાકી લઈ આવ્યો છે સિયાબેન માટેની આ રાસ ફ્રી ક્રીમ.
હમ કેમ કે હમણાં કન્ટિન્યુ કદાચ હવનમાં બેસવાનું થાય તો <clears throat> જવાનું વધારે થઈ જાય ને ડાયપર પહેરાવાનું થાય કન્ટિન્યુઅસલી, એટલે કીધું એક આઈડિયા
હમ અમે લોકો આ વાપરીએ છીએ સિયાબેન માટેની, જોઈ લેજો.
હર્ષા મેડમને સજેસ્ટ કરેલી છે, આપણી જાત સંશોધન નથી.
હમ નથી <laughs> ચા પાણી પીવા દે તાર મમ્માને.
ચા તો ઠરી ગઈ મમ્માની. આવો એને પપ્પાએ ને શિયાએ બે હતી બોલાવી લીધી ને કરી લીધી ને મસામાં કઈ વૈરું નહીં, ગરમ જ કરાવી પડે.
ઓકે, અત્યારે આપણી પાસે બે ઓપ્શન છે, ડીમાર્ટ અથવા પેન્ટલુન્સ. હવે બેમાંથી કયા ઓપ્શન ઉપર ગાડી જાય છે એ તો આગળ હવે ગાડી વળશે પછી જ ખબર પડશે. અત્યારે બે ઓપ્શન ફિક્સ કર્યા. કેમ વાલી?
અને બેયમાં જવું જરૂરી છે. સવારની આપણે કઈ મુલાકાત કરી નથી, કેમ કે આજ તમે જોયું નહીં હોય, બેન બામને થોડોક વધારે પડતા જ ધાંધિયા હતા એટલા માટેથી.
હમ
તો બસ જો અત્યારે એમના માટે શીરો બનાવી અને હારે લઈ જઈએ, કેમ કે શું થાય ગાડીમાં હોય ને તો ફોહલાવી ખવડાવીને તો ખાય શીરો.
સામે કુકુ કુકુ દેખાતું હોય ને.
કાલે કાલે બને છે, કાલે ખીચડી ખવડાવી ને તો ગાડીમાં બે ત્રણ ચમચી જેટલી ખાધી એટલે લાલચ થઈ. હું એક માને લાલચ ન હોય ને એવી થાય.
હમ હા, બને છે બને છે, જો અહીંયા જ બને છે તારું મમ મમ. તો બસ હવે શીરો બનાવી લે પ્રજ્ઞા, પછી આપણે નીકળવાનું છે ગામ તરફ. હા, પણ તારા માટે છે, તારા માટે છે. સિયા આમ જો, એમને આ આ બધાને પૂછતો તમારે આવું છે માલી સાથે, આવું છે પૂછતો, આવું છે શોપિંગ કરવા આવું છે પૂછતો તું સિયા પૂછતો. હા, ઈ જે જે વાલાને બોલાવે છે, જે જે વાલાને બોલાવે. આ લોકોને આપ જે વિડીયો જોવે છે ને એ બધાને બોલાવવાના હોય કે ના હોય બોલાવવાના? અહીંયા અહીંયા સિયા મારી પાસે બોલાવવાના હોય ને તો કે આવો, કે આવો આવો, કે હા, કે બોલાવો, આવો આવો. સિયા કેમ કે આવો આવો શોપિંગ કરવા આવો આપણે જઈએ, હે એમ કેતી હોય ને. કે ધ્યાન પડી ગયું છે બેનનું, એટલે હવે એમાં ને એમાં ગૂંચવણી છે. પણ કઈ નહીં, શીરો બની જાય એટલે સીધો આપણે નીકળીએ. હવે કીધું એ તરફ હવે જોઈએ છે પેલો ઓપ્શન કયો આવે છે, પછી ટાઈમ રહેશે ત્યારે બીજા ઓપ્શન તરફ આપણે વિચારશું, નહીતર એક ઓપ્શનમાં પતાવીને પાછા ઘરે. બહુ
ચલો ઘરેથી નીકળ્યા કે ઉતાવળ રાખીને આપણે ફટાફટ પતાવીને આવતા રહીએ ને તો બે જગ્યાએ લેવાઈ જાય, પેન્ટાલુન્સ ને મોલ, બંને વસ્તુ ડીમાર્ટ ને બે. પણ હવે જોઈએ હું થાય, કેમ કે હજી તો સરદાર બાગા નથી પડ્યા, ત્યાં મેડિકલમાં જરૂર પડી તો સાહેબજી અત્યારે ગયા છે પેલા મેડિકલમાં ઇમરજન્સી વસ્તુ લેવા સિયા બેબી માટે, કેમ કે સિયા બેન અમારા હારે હોય ને. હવે એવું વિચાર્યું છે કે થોડીક વસ્તુ સિયા બેન ની છે ને આપણે ગાડીમાં પરમેનન્ટ રીતે એમ રાખવી છે. હવે જતા ઘડી હેઠા કે કુડાવ જોયું ને તમે, એક મિનિટ શાંતિ નથી, ભાપતી ગયા તો કઈ વાંધો નહીં, હમણાં સાબજી લઈને આવે સિયાબેન ની ઇમરજન્સી વસ્તુ અને પછી જઈએ અહીંયાથી સીધા આપણે પેન્ટાલુન્સમાં.
ઇમરજન્સી સેવા પૂરી પાડી દેવામાં આવેલી છે ને પાછી આપણી ગાડી નીકળી પડી છે પેન્ટેલુન્સ તરફ જવા માટે.
પેન્ટાલુન્સમાં પછી શું થાય ને
હું કઈ નહીં થાય, એમાં થાય શું કઈ?
આ છોકરા મારા એટલે થઈ
છોકરા એમ જ હોય, છોકરા કોને કહે, બરોબર ને?
એક
આપણે નાના હતા ત્યારે આપણે આમ જ હતા.
આપણે નાના હતા તો આ સુવિધા નહોતી,
હા, તઈ લંગોટિયા હતા એમ, એટલે જ કહેવાતું હશે ને કે લંગોટિયા યાર હી અમે.
લંગોટિયા નહોતા.
હે હું આપી લાલ નકર જો કુકુ આવશે પછી કેતી નહીં મને કે પાપા કુકુ આવ્યું તું.
યસ, પીવું છે ભુવા? સિયા, એટલે ભુવા આમ જો, મમ્મા મમ્મા પીવે, આમ જો.
હા કઈ નઈ, હારું હાલો હવે આપણે સીધા પેન્ટલુસમાં જઈને જ મળીએ. થોડીક રસ્તામાં પેલી બસ સ્ટેન્ડ વાળી ફાટકે હે ને ટાઈમ ખોટી કરી દીધું, ત્યાં ટ્રાફિક જામ થઈ ગયું હતું ને એના હિસાબે, નહીતર તો આપણે ક્યારના નીકળી ગયા હતા.
જા જા, ખોટી થઈ ગયા,
પણ અત્યારે હવે હે ને થોડુંક લેટ તો લેટ, બીજું તો હું ભોગી જાવું.
ઉગી જાઓ.
અને છાંટાઈ ચાલુ થઈ ગયા છે ધીમે ધીમે જો.
યસ, આ વરસાદ એક તો હમણાં એવી હે દેવડાવી છે ત્રણ ચાર દી થયા.
હે
વાત પૂછું માં બાજુ કેવો તેડો પાછો.
અરે હું હું આવ્યો ને ગળુથી ગળોદરની વચ્ચે વરસાદ પડ્યો તાકાતથી ફૂલ.
મમ્મા મેમા નું હોય ફિનિશ મમ્મા.
હા કાઢવાનો ઓકળો આવ્યો સિયા, જોવો છે તારે? હે તારે કાઢવાનો ઓકળો જોવો છે?
જો ગાય આવે છે, તે ખાઈ લીધું છે ને, હવે કઈ ખાવાનું
જો ગાય. હા ક્યાં આવ્યા છીએ આપણે સિયા? ક્યાં આવ્યા છીએ? પેન્ટલુન્સમાં આવ્યો જ ને સિયાબેનના કપડાં લેવા માટે. હે તને ક્યાં ગમે છે આમાંથી કપડાં કે જે હોય તું, એટલે આપણે એ લઈ લઈએ. શું હમ એક તો સિલેક્ટ કરી લીધું છે ઓલરેડી અહીંયા એમના મમ્માએ. હવે જોઈએ છે બાકીનું બધું સિલેક્શન થાય છે અહીંયા. ક્યારની માથાકૂટ કરે છે
માથાકૂટ સાઈઝમાં જ હોય.
સાઈડમાં. સિયાબેનની સાઈડમાં હે ને અમારે ઘડીકમાં મેળ નથી પડતો. કેમ સિયા નથી પડતો ને મેળ? હા મજા આવે તને અહીંયા?
બધી બાર
મજા આવે છે. આમ જો આપણે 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 છે ને હે સિયા, હા હા તો બાર થી અઢાર કરો, અઢાર થી ચોવીસ કરો, હવે મોટા થવામાં જ છે બેન.
બાર થી અઢાર કરું કે અઢાર
કેમ? હમ છેલ્લે અહીંયા ટ્રાયલ રૂમમાં આવીને બેસવું પડ્યું. હે સિયા, આવું કરવાનું હોય? ટ્રાયલ રૂમમાં આપણે શું લેવા આવ્યા છીએ ને ક્યાં છે મને બેસાડ્યો? હે ત્યાં જવું છે? જવું છે નીચે? જવું છે? હાલો ભાઈ હાલો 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 નીચે જઈએ હો. આપણે નીચે જવું છે ને? અહીંયા અમાર બેન બાંધજો રોટલી કરવી હોય હારો હાર એના મમ્મીની. હે બધુંય મમ્મમ નથી, મમ્મમ નથી.
બધું કરવું
માતાજી કાચો લોટ ન ખવાય. તમને ખબર પડે છે કઈ?
નહીં,
હે કાચો લોટ ખવાતો હશે કઈ? રોટલી બની જાય ને, જો મમ્મા લોટ બાંધો એની રોટી બની જાય ને પછી રોટી ખાવાની હોય. મમ્મમ મમ્મમ ન હોય બધી વસ્તુ. કઈ નહીં, આવડી ગયા છીએ આપણે શોપિંગ કરીને ઘરે. એક જ વસ્તુ આપણાથી પસંદ થઈ હતી, એક જ મોલ પસંદ થયો પેન્ટલુન્સ.
એક જ મોલ પસંદ.
તો પેન્ટલુન્સ માંથી સીધા ઘરે આવી ગયા. અને આ પેન્ટાલુન્સ નો કહેવાય, પેન્ટલુન્સ કહેવાય એને.
પેન્ટલુન્સ, પેન્ટાલુન્સ. ઓકે,
હમ અને બાકી આપણી સબ્જી બને છે અહીંયા, અને અહીંયા બંધાય છે લોટ. અને આમને મેં પૂછ્યું તું શું ખાઈશ? તો કે હું દહીં સાથે રોટલી ખાઈશ. મેં પૂછ્યું એમને તે ખાધી કોઈ દિવસ દહીંના રોટલી? તો કે હું ખાઈશ.
મેં ઘણી વાર ખાધી છે અને લોકોએ ઘણી વાર જોયું છે કે પ્રજ્ઞાબેન દહીં રોટલી ખાય છે.
એવું છે, ઓકે. અને અહીં આ આ અમારા માતાજી જોઈ લે, જોઈ લે, જોઈ લે. હાવ આમ હા હા હું હાલ આપણે જો ઓલા શેટીએ બેસવું, બારીએ બેસવું છે, બારીએ બેસવું છે.
નહીં,
હે બારીએ બેસવું આપણે.
જોઈ લે, જોઈ. અલગ અલગ ભાણા તૈયાર થયા છે. અહીંયા છે આ સૂકો ચેવડો, અહીંયા છે આપણું આ સૂકું બટાકાનું શાક અને રોટલી, અને છાશ ફ્રીજમાં છે. વારા પરથી વારા બે પીવાની રહેશે, કારણ કે બેન બા અત્યારે ખોળામાં છે.
હમ
અને આ હુકું હુકું મને લાગે છે આમના ચહેરા ઉપરથી કે ગળે ઉતરતું નથી, પણ ધરાર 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 જાય છે, એવું છે ને?
હાલે બધું હું લોટ ઘટ્યો રોટલીનો, આવું કોઈ દી થાય નહીં, પેલી વાર બન્યું.
હમ તો પાછું બાંધી લેવાય ને,
પાછો લોટ બાંધો રહેતી હતી.
તો પણ મગાઈ લેવાય કંઈક.
હમ અટાણે ગયો છે.